ગાંધીધામ મહાનગરપાલિકા તો બનશે, પરંતુ સગવડો ગ્રામ પંચાયત જેવી પણ નથી મળતી. જનતા ખૂબ જ પરેશાન છે. ફ્લાયઓવરના સુશોભન માટે સવા કરોડ વપરાય છે, પરંતુ સામાન્ય ખાડાઓ પૂરવાનું કામ પણ થતું નથી. નમાલા નેતાઓનો ભ્રષ્ટાચાર સામે આવ્યો. બે ઇંચ વરસાદમાં મુખ્ય રસ્તાઓ બંધ કરવો પડે તો તંત્ર લોકોને સામાન્ય સુવિધા કેમ આપશે? ખાટલે મોટી ખોટ છે. પીવાના પાણીમાં ગટરનું પાણી આવે છે. મહાનગરપાલિકા મોટા રોગચાળાને આમંત્રણ આપે છે. તંત્ર અનેક મૃત્યુ થશે ત્યારબાદ જ જાગશે. નમસ્કાર, Awaz janta kiમાંથી હું દતેશ ભાવસાર. અમારો હંમેશા પ્રયાસ રહ્યો છે કે લોકોની જે સમસ્યાઓ હોય એના બાબતના પ્રશ્નો ઉપાડવામાં આવે. આજે ખાસ કરીને આપણે ગાંધીધામ આવ્યા છીએ અને ગાંધીધામમાં લોકોની અનેક સમસ્યાઓ છે. કેમ કે ગાંધીધામ આમ તો આઝાદી પછી વિકસેલું વિકસિત શહેર કહેવાય છે, પરંતુ આજે ગાંધીધામની સ્થિતિ જોતાં એવું લાગે છે કે કદાચ આનાથી નર્ક પણ સારો હોઈ શકે. આપણી સાથે વાત કરવા માટે ભરત ગુપ્તાજી છે. ગુપ્તાજી, સ્વાગત છે તમારું. ગુપ્તાજી, ગાંધીધામમાં અનેક સમસ્યાઓ છે. મુખ્ય સમસ્યા તો પીવાના પાણીની છે અને લોકોને ગટર મિશ્રિત પીવાનું પાણી આવે છે, તો એ પરિસ્થિતિમાં લોકો બીમાર પડી અને ખાટલા ભેગા થાય એવી જ વ્યવસ્થા નગરપાલિકા, મહાનગરપાલિકા ગોઠવી રહી છે.
આમાં એવું છે કે અત્યારે અમારે અહીંયા મહાનગરપાલિકાની પ્રોસેસ ચાલુ રહી છે અને અત્યારે મહાનગરપાલિકા બની ગઈ છે અને અત્યારે જે નગરપાલિકા છે અત્યારે કમિશનર સાહેબ એમને ટેક ઓવર કરેલી છે. આજે ગયા પાંત્રીસ વર્ષની વાત કરતો હું તો આ ગાંધીધામની જે પ્રજા છે, આ પ્રજા જે છે ભાજપ તરફી પ્રજા છે, ભાજપને મત આપે છે, ખંભે ખંભે આપે છે, જીતાડે પણ છે. પણ મને એટલો દુઃખ લાગે છે કે ભલે ભાજપને જીતાડે છે એ લોકોને આપે છે મત, પણ એ લોકોમાં હિંમત નથી કે ભાજપના એક નાના કાઉન્સિલરને પણ ક્વેશ્ચન કરીને પોતાના વોર્ડમાં પાણી નથી આવતો કે પાણીની અંદર ગટરનું પાણી આવે છે એ પૂછવાની હિંમત નથી. જ્યારે જોઈએ ત્યારે મત આપવા માટે આ જ પ્રજા ગાંધીધામની આગળ આવીને એમને મત આપે છે. તો પાંત્રીસ વર્ષથી મત આપતા હોય તો એમને ખબર છે કે ભાઈ અમને તો મત મળવાના જ છે, તો પબ્લિક પૂછતી તો છે નહીં. તો એટલે એ લોકોએ શું છે કે એમને ખબર છે કે ભાઈ કાંઈ વાંધો નથી, થોડા ઘણા આપણે કામ કરીને પાછા બેસી જશું. તો આ વસ્તુ તો કાયમી રહેવાની જ છે. અમે તો કહીએ છીએ કે ભાઈ આ વખતે ગાંધીધામની પ્રજાને અમે હાથ જોડીને વિનંતી કરીએ, એક વખત તમે કોંગ્રેસને આ વખતે ચાન્સ આપો. જ્યાં સુધી તમે એક વખત ચાન્સ ના આપો ત્યાં સુધી એ લોકો નહીં સુધરે. એકવાર તમને, કારણ કે એ લોકો હવે ખંભે બેસી ગયા છે અને તમે માથે બેસી ગયા છે, એટલા તમે મત દઈ દીધા છે. આ વખતે એમને કોંગ્રેસના આ વખતે મતથી એમને આ વખતે જીતાડો.
હું એઝ એ શહેર પ્રમુખ તરીકે ખાતરી આપું છું, વોર્ડ વાઇઝ બધાની પ્રોબ્લેમ ન સોલ્વ કરી તો મારું નામ નહીં.
ભરતભાઈ, ગાંધીધામ આઝાદી પછી વિકસેલું શહેર છે. સામાન્ય રીતે એ જે ચંદીગઢની સાથે જે ગાંધીધામ અને આદિપુરની રચના થઈ હતી, બહુ જ સુંદર રચના થઈ, ખૂબ જ મોટા મોટા પ્લોટો છે, મોટી સોસાયટીઓ છે, પરંતુ તે છતાં ટ્રાફિક જામની સમસ્યામાંથી તો જાન જ નથી છૂટતી ગાંધીધામની.
આજે ચાર તારીખ છે, કાલે ત્રણ તારીખ હતી. હું મારો કાલે એક વિડીયો વાયરલ કર્યો છે સાંજનો આઠ વાગીને પંદર મિનિટનો. તમે જોશો કે મેં પહેલી વખત મારી ઓફિસની સામે ટેગોર રોડ છે, ટેગોર રોડ ઉપર કાલે સાંજે સવા આઠ વાગે જે ટ્રાફિક જામ થયું હતું, ઓછામાં ઓછો નહીં નહીં કરીને અડધી કલાક સુધી આખો ટેગોર રોડ ટ્રાફિકમાં જામ હતું, વરસાદ ચાલુ હતી. આ જામ હોવાનું વધારે કારણ છે આ પુલ, જે આ પુલ નવો બન્યો છે. આ પુલ બનાવ્યો હતો કે પબ્લિકની ટ્રાફિક સમસ્યા દૂર કરવા માટે, તો સમસ્યા વધી ગઈ છે ગાંધીધામની. ને કાલે એટલું વરસાદ પડ્યું હતું તો સાથે સાથે ચારે તરફ ખાડાઓનો તો તમને એવું લાગે છે મને કે ગાંધીધામમાં હવે ધારાસભ્યો હોય કે સાંસદો હોય કે કોઈ પણ હોય, ભાજપના મોટા અધિકારીઓ, એ લોકોને હવે ખાતમુહૂર્ત કરવાની જરૂરત નથી. બધી જગ્યાએ ખાતમુહૂર્તો થઈ ગયા એવા લાગે છે, બધા ખાડા એટલા થઈ ગયા છે તો ખાતમુહૂર્તના પૈસા ખર્ચવાની જરૂરત નથી, પણ ખાતમુહૂર્ત જેવા ખાડા બધી જગ્યા થઈ ગયા છે.
દર્શક મિત્રો, તમે વિચાર કરો, ભરતભાઈ જેમ કીધું કે પાંત્રીસ વર્ષથી અહીં એક જ પક્ષનું શાસન રહ્યું છે, ગુજરાતમાં પણ એ જ પક્ષનું શાસન રહ્યું છે અને છેલ્લા અત્યારે જોઈએ તો અગિયાર વર્ષથી કેન્દ્રમાં પણ એક જ પક્ષનું શાસન છે. ટ્રિપલ એન્જિનની સરકાર હોવા છતાં જો સામાન્ય લોકોને ખાડાઓમાં પડી પડીને પોતાની કમર ભંગાવી પડે તો હવે એ લોકોને વિચારવાનો પ્રશ્ન છે કે સમસ્યા રસ્તા ઉપર નથી, પરંતુ સમસ્યા જ્યારે આપણે બટન દબાવીએ છીએ ત્યારે ઊભી થાય છે. ભરતભાઈ, આવી પુષ્કળ સમસ્યાઓ છે આપણે જોઈ, પરંતુ જે પુલ બનેલો છે ઓસ્લો પાસેનો ઓવરબ્રિજ, એના પેઇન્ટિંગ માટે સવા કરોડ રૂપિયા માલતીબેન મહેશ્વરી ધારાસભ્યએ પોતાની સ્પેશિયલ ગ્રાન્ટમાંથી આપી. લોકોની કરોડરજ્જુઓ ખાડામાં પડીને તૂટે છે અને અમને માત્ર સુંદરતાની પડી છે.
જો આ સરકાર જે છે ને, તમને ખબર છે કે દેખાવામાં તો નંબર વન છે કે કેમ આપણે દેખાવ કરીએ, પબ્લિકને કેમ આકર્ષિત કરીએ કે બસ આ જો આ સારું થાય છે, આ સારું થાય છે, પણ તમે નીચે ઝૂકીને નથી જોતા. તમે ઉપર જો તો બધું સારું સારું લાગશે, તમે નીચે ચાલો છો, નીચે જો તમે શું કરી શક્યા છો. એટલે પબ્લિકના પૈસાનો પાણી કરવાનું કામ આ સરકાર કરી રહી છે. આજે સુંદરતાની વાત કરતા હોઈએ, નો ડાઉટ સુંદરતાની ક્યાં જરૂરત હોતી હોય, પણ સાથે સાથે જ્યારે વરસાદનું મોસમ છે, તમને ખબર છે કે વરસાદનું મોસમ આવવાનું છે અને વરસાદ છે, આમાં તમને પહેલાંથી અગાઉ બધા પ્રોગ્રામ પ્લાનિંગ કરી લેવા જોઈએ, ટાઉન પ્લાનિંગ કરી લેવી જોઈએ કે ભાઈ પાણીનો નિકાલ કેવી રીતે કરવું ને પ્રી મોન્સૂન કામ થઈ જવું જોઈએ.
પ્રી મોન્સૂન કામ જોઈએ.
એ કરવા કરતાં તમે પેઇન્ટિંગનું કામ ચાલુ કરી નાખ્યો, સુંદરતાનું કામ ચાલુ કરી નાખ્યો. આ તો સરકારને ખબર છે ભાઈ સરકાર શું બતાવવા માંગે છે. અને પબ્લિકને પણ તમને કહું, પબ્લિકને પણ કે જો દિખતા હૈ વો બિકતા હૈ, આવી વસ્તુ જે છે એ ચાલે છે. પબ્લિકને પોતાને જ્યાં સુધી અન્ડરસ્ટેન્ડ ન થાય, અંદરથી પોતે પબ્લિક પોતે મક્કમ ન થાય, ત્યાં સુધી કાંઈ નથી થવાનું.
બિલકુલ સાચી વાત કરી, કેમ કે તમને ખબર હશે કે ભૂતકાળમાં પણ આવા અનેક મહાનુભાવોએ કહેલું હતું કે જ્યારે જ્યારે સત્તાઓ બેફામ બની જાય છે અને લોકોને જ્યારે દાદ નથી દેતી ત્યારે લોકોનો જે હુજુમ ઉપડવો જોઈએ એ હુજુમ ઉપડે છે અને પછી સત્તા બેદખલ થાય છે. આપણે અતીતમાં જોયેલું છે, જેપીનું જે આંદોલન થયું હતું ત્યારે પણ આ જ રીતે તાનાશાહી આખા દેશમાં વ્યાપી હતી અને ત્યારબાદ એની પછીની જે લોકસભાની જે ચૂંટણીનું પરિણામ હતું એ આપણે જાણીએ છીએ. ભરતભાઈ, તો એવું માની લેવામાં આવે કે અત્યારે જે સત્તામાં બેઠેલા છે માત્ર તે એ લોકો તાયફાઓ જ કરે છે, પણ સામાન્ય લોકોની સમસ્યાઓથી એમને કોઈ જ લેવા દેવા નથી?
સાહેબ, હું તો એમ સમજુ છું કે સિર્ફ ધારાસભ્ય કે સાંસદ કે જે બન જ્યારે બની જતા હોય, પબ્લિક જ્યારે ચૂંટાવીને એ લોકોને બની દેતી હોય, એના પછી હું આજ સુધી એમ જ જોઉં છું કે ક્યારેક આ ગાંધીનગર બેઠા છે કે કોઈક ફંક્શનમાં બેઠા છે કે કોઈ ઇવેન્ટમાં બેઠા છે કે કોઈક આ ઉત્સવ કે આ ઉત્સવ સિર્ફ રિબિન કાપવા માટે. આ લોકોનો કામ એટલો છે કે ભાઈ આજે પાંચ વર્ષ માટે પબ્લિકે એમને ચૂંટાવીને મોકલાયા એઝ અ ધારાસભ્ય કે સાંસદ તરીકે, પાંચ વર્ષ એ લોકોને પોતાનું એરિયો ન મૂકવું જોઈએ. જ્યારે જો અગર કોઈ પ્રધાનમંત્રીજી આવે છે તો હું પહોંચી ગયા, જ્યારે જો કોઈ ચીફ મિનિસ્ટર આવે તો ત્યાં પહોંચી ગયા. તમે તમારો એરિયો મૂકીને પાંચ વર્ષ સુધી ક્યાંય ન જવું જોઈએ. આખો આખો પાંચ વર્ષનો એરિયાનું જેટલું તમારું કામ કહેવામાં આવ્યું એ બધું કામ કરવું જોઈએ. હું તો એ જ જોઉં છું, જ્યારે પણ જો તો તમે છાપામાં જોશો તો બધા સિર્ફ ને સિર્ફ ઉત્સવમાં ને એકબીજાને પાઘડી પહેરાવવામાં ને કોઈક સંતો સાથે ને એમની સાથે બસ ફોટા ખેંચાવવામાં જ પડ્યા હોય છે. હું એટલું જ કહું છું કે ગાંધીધામની જનતા આ વખતે મહેરબાની કરીને કે ભાઈ ઘણું થયું, હવે જે તમને ખરેખર કામ પબ્લિકના જોવા છે કે કરવા છે, અમે લોકો ખાતરી આપીએ છીએ કે આ વખતે કોંગ્રેસ પૂરેપૂરો ખંભે ખંભે પબ્લિક માટે ઊભી રહેશે. હું એઝ એ શહેર અધ્યક્ષ તમને ખાતરી આપું છું, આ વખતે જે નગરપાલિકા મહાનગરપાલિકાના ચુનાવ આવે એમાં જે તમે અમને લઈ આવશો તો આ મારો ઇન્ટરવ્યૂ છે, તમે રાખજો. અગર જે અમારી અહીંયા કને સરકાર બને ગાંધીધામ મહાનગરપાલિકામાં તો પાંચસો ટકા વોર્ડ વાઇઝ અમે લોકો નવો સિસ્ટમ ઊભો કરશું ને પબ્લિકથી અમે લોકો કમેન્ટ્સ લઈને નવો સિસ્ટમ ઊભો રાખીને બધાના કામ કરશું.
ભરતભાઈ, ગાંધીધામમાં ઠેર ઠેર જ્યારે જ્યારે આપણે ફર્યા છીએ ત્યારે પુષ્કળ ખાડાઓ, જે નવા રસ્તા બનેલા છે એ તૂટી ગયા છે, અનેક જગ્યાએ ડેમોલેશનનું કામ થયું તેના કચરાઓ મલબાઓ રસ્તા ઉપર પડ્યા છે. શું આપણે માની લેવું કે આ જ સ્થિતિમાં ગાંધીધામના લોકો જીવવા માટે મજબૂર છે, જ્યારે ગાંધીધામ મહાનગરપાલિકા બનવા તરફ જઈ રહી છે અને જો આ જ સ્થિતિ તો જોઈએ તો તો પંચાયતથી પણ ખરાબ સ્થિતિ છે?
હું એટલું જ કહીશ સાહેબ, તમે ખાડાની વાત કરતા હો છો, અમારા કને આવી કમ્પ્લેનો આવી છે કે જીયુડીસી કરીને એક સંસ્થા છે એને એને પાઇપલાઇન નાખવાનું કામ દીધું છે. મારા કને નકશાઓ સાથે, પ્રૂફ સાથે ઘણી બધી વસ્તુઓ છે. જ્યાં કને પાઇપો નાખી નથી, પબ્લિકને એક તો પીવાની તકલીફ છે પાણીની, પણ એ લોકો પાણીની પાઇપ જ નથી નાખી નીચે, અમુક જગ્યાએ એવું છે. તો આ લોકો તો શું છે કે ભાઈ પબ્લિક સાથે છેડા જ કરે છે. ને સાથે સાથે મને ગંભીરતાપૂર્વક વાત કરું છું, જેટલા પણ પાણીના ટાંકા બનેલા છે, તમે જાશો ત્યાં, મેં ગયા વર્ષે ત્યાં શનિદેવના ટાંકા ઉપર ગયો હતો, પાણીના ટાંકા અહીંયા જ્યાંથી પાણીનો સપ્લાય થાય છે પબ્લિકને, ટાંકાનું ઉપરની છત આખી પાણીની અંદર પડેલી છે. ને એ પાણીની અંદર તમે જોશો તો શું શું નથી પડ્યું, હું ઇન્ટરવ્યૂમાં નથી કહેવા માંગતો, પબ્લિકને શું પાણી પીવા પીવડાવે છે આ લોકો, મને મને તો બીક લાગે છે. તમે બધા ટાંકાની તમે મુલાકાત લો, જેટલા પણ નવા ટાંકા બને છે. હમણાં જ મેં પંદર વીસ દિવસ અગાઉ અમારા ગુરુકુલ એરિયા વિસ્તારમાં એક ટાંકા નવા બને છે, એમાં પણ ઘોર ભ્રષ્ટાચાર થયો, એનો મેં મારો વિડીયો વાયરલ કર્યો છે, એમાં જેને કોન્ટ્રાક્ટ મળ્યો છે એની અંદર તમે જોશો તો ટાંકો બનાવવાનું જે સિસ્ટમ છે ટોટલી ફેલ છે. અત્યારે જેમ ટાંકો નવો બનીને ઊભો થશે એટલે સમજી લો છ મહિનાની અંદર એની છત પણ પાણીમાં જશે.
ફરીથી તૂટી જવાનું છે.
તો અહીંયા કને તો તમે સમજી લ્યો કે ભાઈ હું એક એટલું જ કહું છું કે જ્યારે પણ નગરપાલિકા, મહાનગરપાલિકા કોઈને ટેન્ડર બહાર પાડે છે અમુક વોર્ડનો કે અમુક એરિયાનો, અહીંયા કને બોર્ડ ઉપર એ માણસનું નામ, ટેન્ડર નંબર, કેટલા રૂપિયાનું કામ, બધું દરેક વોર્ડ ઉપર છાપી દેવું જોઈએ, પબ્લિકને નજર આવવું જોઈએ ને એ પબ્લિક ત્યાંને પબ્લિકને કોન્ટેક્ટ નંબર આપી દેવા જોઈએ ને એસીબીના કોન્ટેક્ટ નંબર આપી દેવા જોઈએ. ભાઈ અહીંયા ભ્રષ્ટાચાર થતો હોય તો ડાયરેક્ટ પબ્લિક એસીબીને કોન્ટેક્ટ કરે. ઘણી બધી વસ્તુ અગર જે આ વખતે અમે આવશું સરકારમાં, અગર અમે સો સો ટકા જે પબ્લિક અગર ધારે કે ભાઈ અમને લઈ આવે, તો અમે પહેલો કામ એ જ કરશું કે જેટલા પણ ખોટા કામ થયા છે બધાને બહાર કાઢીને અમે લોકો આ પાછા નવું કરશું. અને પબ્લિકને એટલી જ અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આ વખતે થોડો ચેન્જીસ લઈ આવે, મહાનગરપાલિકામાં કોંગ્રેસની સરકાર બનાવે.
ભરતભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ તમારો અમારાથી વાત કરવા માટે. તો દર્શક મિત્રો, તમે વિચારો, ગાંધીધામમાં અત્યારે ઉલટી ગંગા વહે છે, જ્યાં લોકોને હકીકતમાં જે પાયાની સુવિધા સુવિધાઓની જરૂર છે. રસ્તાઓના ખાડા પૂરાતા નથી, ભરતભાઈ જેમ કીધું, ગટર મિશ્રિત પાણી આવે છે, ટ્રાફિકની સમસ્યા છે, રેલવે સ્ટેશન પાસે સામાન્ય વરસાદમાં રસ્તો બંધ કરી દેવો પડે. અને એવી સ્થિતિમાં જો સવા કરોડ દોઢ કરોડ બ્યુટિફિકેશનના નામે જો ખર્ચાતા હોય તો મારું એવું માનવું છે કે એ તમામ ખર્ચ ફેલ છે, કેમ કે ગાંધીધામના દરેક નાગરિકને જ્યારે સુવિધા મળે ને ત્યાર પછી બ્યુટિફિકેશન થતો હોય એ યોગ્ય વસ્તુ છે, પરંતુ એવું કશું થતું જ નથી. ભરતભાઈએ બહુ સરસ વાત કરી કે ધારાસભ્ય અને સંસદ સભ્યએ અહીં જ રહીને કામ કરવું જોઈએ. આપણા સાંસદ વિનોદભાઈ ચાવડાનો હાલમાં જ ગિનિસ બુકમાં નામ આવ્યો ક્રિકેટની મોટી ટુર્નામેન્ટ કરવા માટેની, પરંતુ એમનો મુખ્ય કામ એ છે એવા ક્રિકેટના ગ્રાઉન્ડો બનાવવાના. આજે અગિયારમો વર્ષ એમનો સાંસદ તરીકે છે, એક ઇંચ પણ જમીન એમણે રમતગમત માટે સરકાર પાસેથી લીધી નથી. એટલા માટે માત્ર આવા તાયફાઓ કરીને લાઇમલાઇટમાં રહીને ચૂંટાઈ આવવાનું, પણ ચૂંટાયા પછી જે હકીકતમાં લોકોના કામ કરવાના છે એવા કામો આ ધારાસભ્યો અને સંસદ કરતા નથી. પરિણામ સ્વરૂપે આજે આપણે તમામ લોકો ભોગવી રહ્યા છીએ. મને એક બહુ જ સરસ શેર યાદ આવે છે આ જ સ્થિતિ ઉપર કે ફાઇલો મેં તુમ્હારા મોસમ ગુલાબી હૈ, લેકિન દાવે સારે યે ફર્ઝી ઓર બાતેં સબ કિતાબી હૈ. નમસ્કાર, Awaz janta kiમાંથી હું દત્તેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરજો, સારી ન લાગે તો અમને સૂચન આપજો, પરંતુ સબસ્ક્રાઈબ કરજો જરૂર. નમસ્કાર.